સમગ્ર સુરત શહેરની અંદર DGVCL દ્વારા અત્યાર સુધીમાં 12,000 કરતાં પણ વધારે સ્માર્ટ મીટર લગાડી દેવામાં આવ્યા છે. છેલ્લા એક મહિનાથી સતત સ્માર્ટ મીટરને લઈને ગ્રાહકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાં લાગેલા સ્માર્ટ મીટરમાં જે રીતે બિલ આવ્યા છે, તેને લઈને શંકા ઊભી થઈ રહી છે, જેના કારણે ગ્રાહકો પોતાના જૂના મીટર જ યથાવત રાખવાની માંગ કરી રહ્યા છે. વેસુ વિસ્તારની ડીજીવીસીએલની ઓફિસ ખાતે આમ આદમી પાર્ટી સાથે સ્થાનિક લોકોએ પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો. ગ્રાહકો દ્વારા સ્માર્ટ મીટર કાઢી લેવા માટે માંગ કરવામાં આવી હતી. વેસુ વિસ્તાર મહિલાઓ ખાસ કરીને આમ આદમી પાર્ટીના મોરચામાં હાજર રહી હતી. આમ આદમી પાર્ટીના વિપક્ષના નેતા અને બે મહિલા કોર્પોરેટર સહિત 8 લોકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. સ્માર્ટ મીટરને લઈને ફરિયાદો વધી રહી છે. ગ્રાહકોનો અત્યાર સુધીનો અનુભવ સંતોષકારક રહ્યો ન હોવાનું ગ્રાહકો જણાવી રહ્યા છે. સ્માર્ટ મીટરમાં જે રીતે પ્રીપેડ રિચાર્જ કરાવવું પડે છે, તેને લઈને પણ ગ્રાહકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા ડીજીવીસીએલની કચેરી ખાતે વિરોધ નોંધાતા વિપક્ષ નેતાએ જણાવ્યું હતું કે સુડા આવાસમાં સ્માર્ટ મીટર લગાડીને લોકોને પરેશાન કરવાનું કામ સરકાર કરી રહી છે. જો સ્માર્ટ મીટર લગાડવામાં જ ગ્રાહકોનું હિત ડીજીવીસીએલને દેખાતું હોય તો પહેલા વેસુ વિસ્તારમાં રહેતા સાંસદના ઘરે સ્માર્ટ મીટર લગાડો, ધારાસભ્ય અને કોર્પોરેટરના ઘરે સ્માર્ટ મીટર લગાડો.
મુદ્દાની વાત તો એ છે કે જ્યાં ગરીબો રહે છે, જ્યાં લોકો પૈસા પણ નથી ભરી શકે એમ એ જગ્યાઓ પર સ્માર્ટ મીટરો લગાવ્યા છે. એ જ વેસુની અંદર ત્યાંના સાંસદ પણ રહે છે. કેમ સાંસદના ઘરે નથી સ્માર્ટ મીટરો લગાવાયા? કેમ ત્યાંના ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટરો નથી લગાવાયા? કેમ ત્યાંના કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટર નથી લગાવાયા? જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે.
સરકાર ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનું વિચારતી હોય તો પહેલા 300 યુનિટ વીજળી ફ્રીમાં આપે, પછી સ્માર્ટ મીટર લગાડવાનું વિચારે. આજે ખૂબ જ શાંતિપૂર્ણ રીતે મોરચો લઈને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે, પરંતુ જો લોકોની વાત DGVCL નહીં માને તો જાતે પોતાના સ્માર્ટ મીટર કાઢીને ડીજીવીસીએલની કચેરી ખાતે જમા કરાવી દેશે.